हेलो, हाँ अनिल, तुम्हें प्रॉपर्टी समझ आती है ना?
हाय अनीता।
या मेरी हेल्प करो ना प्लीज़।
हाँ हाँ, बताओ क्या दिक्कत है? कोई कन्फ्यूजन है क्या तुम्हें?
एक्चुअली मैंने दो फ्लैट्स देखे हैं, एक रेसिडेंशियल सोसाइटी में है, वहाँ पे सड़कें भी काफ़ी चौड़ी सी हैं, कॉलेज भी है। दूसरा फ्लैट जो है वो सस्ता है, थोड़ा इंटीरियर में जा करके, I mean वहाँ पे लोग भी अभी कम ही रह रहे हैं, इसीलिए ना थोड़ा सा कंफ्यूज हो रही हूँ कि कौन सा चूज़ करूँ आखिर मैं।
यार देखो, जहाँ लोकेशन ठीक हो ना वहाँ पर घर देखो तुम, क्योंकि क्या होता है ऐसी जगह पर प्राइस एप्रिसिएशन के चांस ज़्यादा होते हैं।
प्राइस एप्रिसिएशन तो हर जगह ही होगा ना, मुझे कौन सा अभी खरीद करके 3-4 साल में बेच देना है।
यार देखो, हर लोकेशन की कीमत बढ़े ऐसा तो ज़रूरी नहीं है, है ना? तो तुम्हें चाहे रहना हो या घर बेचना हो, अगर आस पड़ोस में कुछ बेसिक चीज़ें हो ना तो उसका फ़ायदा मिलता है। फ़ायदा ये होता है कि आपकी प्रॉपर्टी की कीमत बढ़ती है और ऑब्वियसली फ्यूचर में बेनिफिट भी तुम्हारा ही होगा।
मुझे बताओ वो कौन कौन सी चीज़ें हैं जिनसे घर की कीमत बढ़ सकती है, मुझे वो चेकलिस्ट बता दो and I am good to go.
ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ પ્રોપર્ટી ખરીદો કે રહેવા માટે, ફ્લેટ, જમીન કે મકાન ખરીદવા માટે મોટાભાગના લોકો ફક્ત બજેટ જ જુએ છે. બજેટ જોવો પણ જોઈએ, કારણ કે આ ખિસ્સાનો સવાલ છે. પરંતુ બજેટના ચક્કરમાં ફ્યુચરમાં થનારા ફાયદાને ઇગ્નોર ના કરો. તમે જ્યાં પણ ઘર ખરીદો તેની આસપાસમાં કેટલીક ખાસ ચીજો જરૂર ચેક કરો. આનાથી તમને રહેવામાં તો સરળતા રહેશે જ, સાથે નવું ઘર ખરીદવા માટે જૂનું ઘર વેચવાની સ્થિતિ આવે તો ભાવ પણ સારા મળશે. આવો હવે એક એક કરીને જાણીએ કે આસપાસમાં કઈ ખાસ ચીજો ચેક કરવી જોઈએ અને તેનાથી શું ફાયદા થશે. ઘર ખરીદવાનો નિર્ણય મોટાભાગના લોકો એવા સમય કરે છે જ્યારે તે લગ્ન કે બાળકનું પ્લાનિંગ કરી રહ્યા હોય. આવા લોકો માટે ઘરની આસપાસ સારી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ એટલે કે સ્કૂલ, કોલેજ હોવી ઘણું જ મહત્વ રાખે છે. પ્રેક્ટિકલ લાઈફમાં પણ તમે જોશો કે જાણીતી સંસ્થાઓની આસપાસના વિસ્તાર મોટાભાગે થોડા મોંઘા હોય છે. તેથી એવા વિસ્તારમાં ઘર ખરીદવું જ્યાં સ્કૂલ, કોલેજ પહેલેથી હોય અથવા તો તેના બનવાની સંભાવના હોય, આ ઘણું ફાયદાકારક સાબિત થશે. આ વિસ્તારોમાં ભાડાની કમાણીનો પણ ઘણો સ્કોપ હોય છે. તમે જે વિસ્તારમાં ઘર જોઈ રહ્યા છો ત્યાંથી બીજા લોકેશનની કનેક્ટિવિટી હોવી એ સોનામાં સુગંધ ભળવા જેવી વાત છે. કોઈ પ્રોપર્ટી જે એવા વિસ્તારમાં છે જે બસ, મેટ્રો કે પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા શહેરના બાકીના ભાગ સાથે જોડાયેલી હોય તેને પ્રીમિયમ પ્રોપર્ટી માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગ્રેટર નોઈડા વેસ્ટમાં બસ અને મેટ્રો જેવા પબ્લિક ટ્રાન્સપોર્ટ નથી, તો દિલ્હીના મયુર વિહાર ફેઝ 1માંથી બે મેટ્રો, બ્લુ લાઇન અને પિંક લાઇન પસાર થાય છે, જેના કારણે લોકો અહીં રહેવાનું પસંદ કરે છે. હંમેશા એવા વિસ્તારમાં ઘર લો જ્યાં પબ્લિક ટ્રાન્સપોર્ટ હોય કે થોડાક સમયમાં આવવાની આશા હોય, કારણ કે પબ્લિક ટ્રાન્સપોર્ટ આવવાથી ઘરોની કિંમતો વધે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટના અભાવમાં સમય અને પૈસા બંને બરબાદ થાય છે.
મોટાભાગના પરિવારમાં નાના બાળકો અને વડીલ માતા પિતા હોય છે, જેની નિયમિત રીતે મેડિકલ તપાસની જરૂરિયાત હોય છે. આ પરિસ્થિતિમાં ઘર ખરીદનારે એવા વિસ્તારમાં ઘર ખરીદવું જોઈએ જ્યાં હોસ્પિટલ નજીક હોય, જેથી સમયસર મેડિકલ સારવાર મળી શકે.
લોકેશન ऐसी चीज़ है जो आप कभी भी बदल नहीं सकते। आप अगर लोकेशन की इम्पोर्टेंस को इग्नोर करते हुए कोई व्यक्ति एक घर खरीदता है, खासकर रहने के लिए, अपना जीवन बिताने के लिए, लॉन्गर रन में जो उसको नुकसान आ सकते हैं वो सबसे पहला तो अप्रिसिएशन वैल्यू। अगर अप्रिसिएशन वैल्यू कम है तो रेंटल वैल्यूज, क्योंकि जहां पे प्रॉपर्टी के प्राइसेस कम है तो वहाँ ऑब्वियस सी बात है रेंटल्स भी कम होते हैं। पर्सनल एस्पेक्ट्स में देखें तो करियर से रिलेटेड प्रॉब्लम्स, अगर ऐसी लोकेशन है जो कि इंडस्ट्रियल या कॉर्पोरेट हब से या सिटी सेंटर से या सिटी लिमिट से बहुत दूर है तो ऑब्वियसली वहाँ आपको जो जॉब्स हैं वो आपके घर के लोकेशन से बहुत दूर मिलेंगी। सेफ्टी एस्पेक्ट्स, अगर बहुत कोई रिमोट लोकेशन है या अंडर डेवलप्ड लोकेशन है तो वहाँ सेफ्टी के कंसर्न्स रह सकते हैं।
શહેરીકરણના યુગમાં સાપ્તાહિક અથવા સ્થાનિક બજારોનું સ્થાન શોપિંગ મોલ્સ અને કરિયાણાની દુકાનોના બદલે હાઈ એન્ડ ગ્રોસરી સ્ટોર્સ લઈ રહ્યા છે. આવા લોકેશન કે સોસાયટી જેની આસપાસ શોપિંગ મોલ્સ અને રિટેલ સ્પેસ છે તે આજના સમયમાં વધુ ડિમાન્ડમાં રહે છે અને આ રિટેલ સ્પેસમાં જરૂરિયાતના દરેક સામાનની દુકાનો, ક્લિનિક અને મેડિકલ સ્ટોર સરળતાથી ઉપલબ્ધ થઈ જાય છે અને આવી સ્થિતિમાં તેમની માંગ વધુ હોવાને કારણે કિંમતોમાં વધારો થવો સ્વાભાવિક છે. લોકાલિટી અને સેફ્ટી ઘર ખરીદવાની દ્રષ્ટિએ ઘણા મહત્વના છે. તમારે ઘર એક એવા વિસ્તારમાં લેવાનો પ્રયત્ન કરવો જોઈએ જે તમારી લાઇફસ્ટાઇલની આસપાસ હોય. તમારી આસપાસ તમારા જેવા લોકોના રહેવાથી તમને સુરક્ષાની લાગણી થાય છે. તમારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે તમે જ્યાં ઘર ખરીદી રહ્યા છો તે વિસ્તાર રહેવાની દ્રષ્ટિએ કેટલો સુરક્ષિત છે. સરકારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની દિશામાં સતત કામ કરી રહી છે. જો તમે એવા ક્ષેત્રોમાં પ્રોપર્ટી ખરીદો છો જ્યાં ડેવલપમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ આવવાની શક્યતાઓ વધારે છે, તો તે પ્રોપર્ટીની કિંમત વધારવામાં વરદાન સાબિત થઈ શકે છે, ખાસ કરીને જો આ પ્રોજેક્ટના કારણે વિસ્તારમાં સુવિધાઓ અથવા રોજગારીની તકો ઊભી થઈ રહી હોય. રિસેલ પ્રોપર્ટી એટલે કે જૂનું મકાન કે ફ્લેટ ખરીદતી વખતે તેની એજ જરૂર ચેક કરો. પ્રોપર્ટીની એજ ચેક કરવા માટે તમે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની મદદ લઈ શકો છો. આ ઉપરાંત કન્સ્ટ્રક્શન ક્વોલિટી અંગે પણ તપાસ કરો. આ બંને પ્રોપર્ટીની કિંમતો પર અસર કરે છે. ઘર એવી વસ્તુ નથી કે જેને તમે વારંવાર ખરીદી કે વેચી શકો અથવા તો બનાવી શકો. તેથી ઘર ખરીદતી વખતે લોકેશન, સુખ સુવિધાઓ, પબ્લિક ટ્રાન્સપોર્ટ અને સેફ્ટીને ધ્યાનમાં રાખો. આ ફીચર્સ તમારી પ્રોપર્ટીની રિસેલ વેલ્યુ વધારવાની સાથે ભાડામાંથી પણ સારી એવી કમાણી કરાવી શકે છે. અનિતાની જેમ જ્યારે પણ તમે ઘર ખરીદવાનો નિર્ણય લો તો આસપાસ વસ્તુઓ પર ખાસ નજર નાખો.